હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10ના વિદ્યાર્થીઓ જે 2024ની અંદર એક્ઝામ આપવા ઈચ્છતા હોય એમને ફી ભરવાની તથા ફોર્મ ભરવાની છેલ્લી તારીખ હતી 11/12/2023 સુધીની. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, 12/12/2023થી 2/1/2024 સુધી જે પણ વિદ્યાર્થીઓને ફોર્મ ભરવાના બાકી રહી ગયા હોય અથવા તો ફી ભરવાની બાકી રહી ગઈ હોય, આવા વિદ્યાર્થીઓ લેટ ફી સાથે ફોર્મ ભરી શકશે. તો હવે વિદ્યાર્થી મિત્રો, એની કેટલી ફી રહેશે? તો પ્રથમ તબક્કામાં એટલે કે તારીખ 12/12/2023થી 21/12/2023 સુધી જો તમારે ફોર્મ ભરવાનું આવશે, ભરવામાં આવે તો એની 250 રૂપિયા ફી લાગશે. ત્યાર પછી તારીખ 22/12/2023થી 1/1/2024 સુધી જે ફોર્મ ભરશે એવા વિદ્યાર્થીઓને 300 રૂપિયા લેટ ફી સાથે ભરવાનું રહેશે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, તારીખ 2/1/2023થી 2/1/2023 સુધી એટલે કે છેલ્લા દિવસે જે પણ વિદ્યાર્થીઓ ફોર્મ ભરશે એમને 350 લેટ ફી સાથે ફોર્મ ભરવાનું રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, જે પણ વિદ્યાર્થીઓને ફોર્મ ભરવાનું બાકી રહી ગયું અથવા તો કોઈ પણ સુધારા કરવાના હોય તો એ વિદ્યાર્થીઓને વહેલી તકે કરાવી લેવા જોઈએ. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, હવે તમે તમારા મિત્રને આ વિડીયો શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રના સગાવાલા અથવા તો મિત્રને ફોર્મ ભરવાનું બાકી રહી ગયું અથવા તો ફી ભરવાની બાકી રહી ગઈ હોય તો એ આના વર્ષે એક્ઝામ આપી શકે. એના માટે તમે એમને વિડીયો શેર કરી દેજો. અને મિત્રો, અમારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને અમારી સાથે જોડાયેલા રહો. જય હિન્દ, જય ભારત.